ચૈતર માસમાં ઓખાહરણ સાંભળવાનું માધ્યમ છે, તો બેનું તમે ધ્યાન દઈને સાંભળજો. મને બહુ આવડતું નથી, ક્યાંય ભૂલ હોય તો તમે મગજમાં રાખીને સાંભળજો. ઓખાહરણમાં 1 થી 93 કડવા હોય છે, તો આપણે એકેથી ચાલુ કરી, તો તમે ધ્યાન દઈને સાંભળજો. આ ઓખાહરણ છે, કોઈ ગૌઢા માણસ હોય એને બહાર જવાય નહીં, તો આપણે ઘેરે બેઠા સાંભળવામાં આવે છે. તો નાન્યું બાયું હોય એને જવાનો ટાઈમ ન હોય તો તમારે ફોન દ્વારા, ટીવી દ્વારા સાંભળવામાં આવે છે. આ ઓખાહરણ સાંભળવામાં તાવ, તરિયો, ભૂતનો ભણકાર કાંઈ લાગે નહીં. એક વાર સાંભળો કે બે વાર સાંભળો કે ત્રણ વાર સાંભળો, આનું માધ્યમ એટલું બધું છે, તો કોઈ દી તમને આખા વરસમાં સાંભળ્યું હોય તો તાવ આવે નહીં. તો હવે આપણે ઓખાહરણ વાંચવાનું ચાલુ કરીએ. જય ગણપતિ દાદા. એક નામ મુંજને સાંભળ્યું શ્રી ગૌરી પુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જગ ભૂતળ સેવા. સિંદૂર શણગાર સજ્યા કંઠે પુષ્પના હાર, આયુધ ફરસી કર ધરીને અણ્યાય સૂર્ય પાર. પેલા કર્મા જપ માળા, બીજા મોદિક આહાર, ત્રીજા કર્મા ફરસી સોહે, ચોથા કર્મા રેસાલો સૈયર ડેરે જઈએ પૂંજીએ ગણપતિ રાય મોટા લીજીએ મોદિક લાડુ લાગ્યે શંભુ સુતને પાય. એવા દેવ સાસા મુનિવાસા પૂરે મનની આશા, બે કર જોડી કહે જન વૈષ્ણવ દાસ તણો જે દાસ. કડવું પેલું. આધ્યા શક્તિ my Amba પ્રગટ જયા પાર્વતી નહીં પાણી, સૂરજ નર મુનિવર સર્વે સકળ, તું કોણ સક તું કોણ કળાણી તારું વર્ણન કઈ પેરે કરીએ. જો મુખ રસના એક સહસ્ત્ર ફેણ શેષ નાગને માં તોય ન પામ્યો ભેદ. ઝુઝવા રૂપ ધારે જગદંબા રસી નવ ખંડે વ્યાપી, મારા મોટા જડ મૂંઢ હતા મા તેમની દુર્મતિ કાપી. ભક્તિ ભાવ કરી શરણે લાગુ માયા શક્તિ જાણે અમને સહાય કરવા તું સમર્થ. નગર કોટ કોટની રાણી તું તારા ત્રિપુરાને તોતડા, નિર્મળ કેસ રંગે રાતા બીજી શોભા શું મુખે કહીએ, રસના બની બહુ ભાતે. હંસવતી તે બગલા મુખી વણાવટી તું માં, ભીડ પડે તમને સંભારું કરજો. અમારી સહાયમાં સેવક જન તારી વિનંતી કરે ઉગારજો. અંબા માઈ બ્રહ્માણી આવી પાઠ કરે, વિષ્ણુ આવી વાંસળી, શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય, અબીલ ગુલાલ તણા હોય ઉત્સવ, મુગદ ઝાંઝર સિંહાસને બેઠી જગદંબા અમૃત દ્રષ્ટિ જોતી, સોળે શણગાર તે સજ્યામાં, નાકે નિર્મળ મોતી, ખીર અને મધ સાકર યારો ગો અંબા માઈ, અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શીશ નમાઈ. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિદેવ, સકલ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવા. માના શરણ થાય પ્રતિપાલ પોસે મનની આસ, સુકળ ક્ષમા રાખજો. અંબા માઈ સર્વને એમ કહે ત્રિપુરા દાસ રે. કડવું બીજું. આ તો શ્રી પુરુષોત્તમ શિર નમો, હું તો સકળ પદાર્થ પામું વામું રે, એ દુઃખ સકળ કલેવર ના ગુણતા પાપક જાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય. તાવ તર્યો એકા તર્યો ન સડે એની કાયા, ભૂતનો ભણકારો એને ન આવે સપના માય. પરીક્ષિત પૂછે કહો ને સુખજી, ઓખાનો મહિમાય કોણ રીતે થયો? ઓખા અનિરુદ્ધનો વિવાહ પ્રથમ નવમા સુધી કર્યા મને નવ કંધ. હવે દસમની કહી કથા જેમ ઉપજે આનંદ હરિયે. વૃંદાવનમાં લીલા કીધી વાયો મધુરો વંશ, પ્રથમ મારી પૂતનાને પછી પસાડ્યો કંસ, પછી પધાર્યા દ્વારકામાં પરણ્યા છે બહુ રાણી. 16 શાસ્ત્ર રાણી તેમાં અષ્ટ કરી પટરાણી તેમાં વડા, જે રૂખમણી પ્રદ્યુમન તેના તન, પ્રદ્યુમન અનિરુદ્ધ કહીએ કેમ કથા પાવન. આદ્યા બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન, મરીચી એના સુત કશ્યપ કહીએ, હરણા કશ્યપ રાજન વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વાલા શ્રી ભગવાન. પ્રહલાદ સુત વિરોચન બલિ રાય તેના તન, બલિ તણો સુત બાણાસુર. જેમ મહારુદ્ર શરણે મન એક સમય ગુરુજી શુક આવ્યા ત્યારે બોલ્યા વસન, હો ગુરુજી અહો ગુરુજી કહો ને તપ મહિમાય. શુકવાણી બોલ્યા તું સાંભળજે રાજય, ત્રણેય લોકમાં ભોળા શંભુ આપશે વરદાન. મધુવનમાં જઈ તપ કરો આરાધો શિવ ભગવાન રે. કડવું 103. રાય તપ કરવાને જાય રે, ઈ તો આવ્યો મધુવન માય રે. કીધું રાયે નિર્મળ જળે સ્નાન રે, રુધિર શિવજી કેરું ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળી રે, કર જપમાળા ઝાલી રે, ઝાલી રે માળા ઝાલિયા સુગ્રીવે કાન રે, તો એ આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સુકા કષ્ટવતર સમ થયું રે. મહાતપ્યો કેમ નવ બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે. પતાળ બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમૈ આય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કહો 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 રે તેને આપું રે એને, મેં તો માંડી બેઠો મહાજપ રે. તમે કહો તો એને વરદાન આપું રે, કહો તો એને પુત્ર ગણીને થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો શૂળ પાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ ભસ્મ ગદનો લઈએ રે, વરદાન પામીને પૂઠળ થયો રે. વરદાન રાવણને તમે આપ્યું રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે શિખામણ દીજીએ રે, ભોળા રૂડું ગમે તે કીજીએ રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમૈયાઈ રે. સેવા કરી સડાવે સુગંધ રે, તે સુગંધ રે, બુદ્ધિ તેની કરું ધન ધન રે. જે કોઈ સડાવે બીલી પત્ર રે, તેને ધરાવું સોનાનું સત્ર રે. સેવા કરીને વગાડે જાલ તાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પાનીએ બુદ્ધિ તમારી આપતા ન રાખીએ રે વારી રે. હું તો ભોળો નાથ કેવાવ રે, હવે કપટી નાથ કેમ થાવ રે? આવું કહીને સાલ્યા ભોળા નાથ રે, મૂક્યો બાણાસી પર શિર હાથ રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે છે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિતપુરનું રાજ રે. શિવ માગું છું વાર વાર રે, મને આપો કર હજાર રે. કર એ કર આવો રે, નીજે શાસ્ત્ર શાસ્ત્ર ફેણનું બળ રે દીજીએ રે. અસુર કહીએ શિવ વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરીને થાપ્યો રે.